મનુષ્ય भी એક પ્રાણી તો હૈ. We are animal, just a social tag is written. બાકી પ્રાણી પશુથી વિશેષ ધર્મ તત્વ મારીની અંદર તમારી અંદર ઉમેરાણું. આપણા શાસ્ત્રો તો કહે છે ને, આહાર નિંદ્રા ભય મૈથુનંચ સમાન વેતત પશુભી નરાણામ ધર્મો હિ તેષામ અધિકો વિશેષ ધર્મેણ હીના પશુભી સમાના. આપણા શાસ્ત્રકારોએ કીધું કે મારામાં મારા ને તમારામાં ને જનાવરમાં એટલો જ ફેર. કેટલો? મારા ને તમારી અંદર ધર્મનું તત્વ ઉમેરાણું એટલે હું ને તમે મનુષ્યો બધા બીજા પશુ સૃષ્ટિથી મુઠ્ઠી ઊંચેરા થયા. ધર્મો હિ તેષામ અધિકો વિશેષ, ધર્મના કારણે મનુષ્યનો વિશેષ મહિમા થયો. અને ધર્મેણ હીના પશુભી સમાના, અને એ જ મનુષ્યના જીવનમાં જો ધર્મની બાદબાકી કરી નાખવામાં આવે તો માણસ, આ શાસ્ત્રો તો બહુ ઉદાર છે, ઋષિ મુનિઓ તો બહુ ઉદાર છે, એ તો ઉદાર ભાવે એમ કહે છે કે જેના જીવનમાંથી ધર્મ નીકળી જાય એ પશુ ભી સમાના, વો પશુ કે સમાન હૈ, વો ઉદાર હૈ કે ઇતને મેં અટક ગયે.